નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું કે આજના બજાર ભાવ કેવા રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે પંદરસો ને છ્યાસી રૂપિયા. તો હવે મિત્રો આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો દસથી પંદરસો પચાસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ બારસો સાઠથી પંદરસો છ્યાસી રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં પણ તેરસો એકવીસથી પંદરસો છ્યાસી રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી તેરસો એક. કાલાવાડ માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો નેવું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો પાસઠ રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો આજે કપાસના બજાર ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી પંદરસો પંદર રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો નેવુંથી પંદરસો ને પાંચ. હારીજ એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ડોળાસા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી પંદરસો છવ્વીસ રૂપિયા. આજે મિત્રો ઘણા બધા માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. ધ્રોલ માર્કેટ યાર્ડ ચૌદસોથી ચૌદસો છોતેર રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ છસોથી પંદરસો એકવીસ. અમરેલી સાતસો પચાસથી પંદરસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો સિત્તેરથી પંદરસો સત્તર રૂપિયા. આજે મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો આજે કપાસના સરેરાશ બજાર ભાવ ચૌદસો એંસીથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. અને અમુક માર્કેટ એવા છે જ્યાં મિત્રો કપાસના બજાર ભાવ પંદરસો પચાસને પણ પાર જોવા મળી રહ્યા છે. મોરબી માર્કેટ યાર્ડ એક હજાર એકથી તેરસો એકાવન રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.